ગુડ મોર્નિંગ મિત્રો, ચલો સવાર થઈ ગયું છે, 8 વાગી ગયા છે, ઉઠી ગયા જલ્દી જલ્દી. ચા ને નાસ્તો આવી ગયો છે. તો નાસ્તામાં આજે છે પાપડી, પાપડીને ચા ને પાપડી. હાલો નાસ્તો કરવા આવી જાઓ, બે જાય નાસ્તો કરવા માટે. જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? હાલો હવાર હવારમાં આપણે તૈયાર થઈ ગયા છે અને આજે અમારે જવાનું છે ડોંબીવલી દિવ્યાબેનના ઘરે. તો અત્યારમાં તો અમે જાશું દાદર પહેલાં અને દાદરથી પછી ડોંબીવલી જવાના છે. પહેલાં દાદર જઈ આવીએ બાના ઘરે. તો બાના ઘરે અમે લોકો જવાના છે બે જણા અને પછી ત્યાંથી જવાના છે હરકિશનભાઈ અને અમારા ભાનુભાભી અને નાલા સોપારીથી આવે છે દીપકભાઈ અને વની કાકી. એટલે એ અમે 6 જણા જવાના છે દિવ્યાબેનના ઘરે ડોંબીવલી. તો મજા કરશું આજે. આજે રવિવાર છે અને રાત પણ રોકાવાના છે ત્યાં, તો મોજ કરવાના છે બધાય, તો એટલા માટે જવાના છે ડોંબીવલી. તો હાલો હવે અત્યારે અમે લોકો છે અહીંયા બોરીવલીમાં, ઘરે જ છે, હજી નીકળ્યા નથી. અને અહીંયાથી હવે નીકળીએ, અહીંયાથી થોડું ઘણું જમીને બપોરના, અને પછી દાદર જાશું ને દાદરથી પછી ડોંબીવલી. તો હાલો મળીએ આગળ. તો અમારે આજે જવાનું છે ડોંબીવલી. ફટાફટ બનાવી નાખે અમારા મેડમ. તો ઘરે કોઈ નથી, આરતી ને એ લોકો ગયા છે મુલુંડ, એના ઘરે ગયા છે, મિતાંશના મામાના ઘરે. અને પછી અમે લોકો અહીંયાથી જવાના છે ડોંબીવલી. તો અમારી મેડમ બનાવે છે જમવાનું, ફટાફટ જમવાનું બની જાય પછી જમીને પછી આપણે જવાનું છે બહાર. એટલે આવી દાદર અને ડોંબીવલી. હાલો જમવાનું બની રહ્યું છે ફટાફટ, કુકર પણ સીટી ઉપર સીટી મારી રહી છે અને ફટાફટ જમવાનું બની જાય. તો દીપેશ અને મેહુલ ઘરે છે, તો એ જમી લે. જો થઈ ને સીટી. હવે જવાનું છે ડોંબીવલી જઈ અને અહીંથી દાદર જાઉં બાના ઘરે અને ત્યાંથી પછી ડોંબીવલી જવાનું. તો અમારા મેડમ ફટાફટ ફટાફટ જમવાનું બનાવી નાખે. દીપેશ અને મેહુલ ઘરે છે, તો બપોરનું જમવાનું એના માટે બનાવવું પડશે. આપણે થોડું થોડું જમી અને નીકળી જાય અને ત્યાંથી પછી હરકિશનભાઈ અને ભાનુભાભી, સોપારાથી દીપકભાઈ અને વનીભાભી બધા આવવાના છે. તો અમે 6 જણા ત્યાં જવાના છે અને રોકાવાના પણ છે ઘરે, બહુ મજા કરવાના છે. આજ રવિવાર છે, નક્કી કર્યું છે જવાનું અને ત્યાં જાશું અને મજા કરશું. ચાલો મળીએ પછી આગળ ત્યાં જઈને. Bye bye. Finally અમે નીકળી ગયા છે ડોંબીવલી માટે. બે જણા અમે જાય છે ડોંબીવલી અને અહીંયાથી ટ્રેનમાં જઈએ અને બિલ્ડિંગને નીચે ઊભા છે. બિલ્ડિંગમાંથી હવે નીચે ઉતર્યા હમણાં. હાલો હવે મળીએ આગળ જઈને.
નીકળી પડ્યા છે અમે લોકો ડોંબીવલી જવા માટે. મેડમ ઠેલો લઈને નીકળી પડ્યા છે. બસ અમે પણ જાય છે. દહીસર સ્ટેશન આવી ગયા છે. બસ અહીંયાથી હવે જાય. ચલો, હવે દાદરવાળી ટ્રેન આવે છે.
Platform number 2. Inconvenience caused to passengers is highly regretted.
full જો આવે.
प्लॅटफॉर्म क्रमांक 4 वर आलेली लोकल दादरला जाणारी जलद लोकल आहे.
આવે છે.
ही लोकल बोरीवली ते अंधेरी, अंधेरी ते बांद्रा, बांद्रा ते दादर या स्थानकांदरम्यान थांबणार नाही.
હા, ફૂલ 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 ગરદી ગરદી ફૂલ છે. જો આવી ગઈ દાદરની. ડાયરેક્ટ દાદર. જોઈએ, દાદર સ્ટેશન આવી ગયા. દાદર બ્રિજ ઉપર
એટલી ગરદી, એટલી ગરમી.
હરકિશનભાઈ, ભાનુભાભી, મેડમ અમારા, અમે લોકો આવી ગયા છે દાદર સ્ટેશન બ્રિજ ઉપર. હવે જાય છે ડોંબીવલી. હાલો, ડોંબીવલી જાય છે. દાદર બ્રિજ ઉપર આવી ગયા છે અને હવે જાય છે ડોંબીવલીના પ્લેટફોર્મ ઉપર. હાલો, મજા આવશે. ત્યાં જઈને પછી બતાડું. ટ્રેનમાં જગ્યા મળી ગઈ. ટ્રેનમાં હાવ ખાલી ટ્રેન મળી ગઈ ભાઈ, કલ્યાણવાળી. અમે લોકો બે ગયા. કા બે ગયા અમે લોકો. જગ્યા મળી ગઈ, હાવ ખાલી છે. ભાનુ કાકી પણ બેસી ગયા છે, હરકિશનભાઈ પણ બેસી ગયા છે. ને હવે અમે લોકો જાય છે દિવ્યાબેનની ઘરે ડોંબીવલી. ચાલો,
ટાઈમ નથી એટલે અહીંયા કરે. હા,
અમારે અમે મહેંદી નું ને એવું બધું એવું જ હોય રસ્તામાં.
ઘરે ટાઈમ ટાઈમ ના
ઘરે કઈ ટાઈમ મળ્યો નહીં. પછી અત્યારે એને જો નેલ પોલિશ,
નેલ પોલિશ અહીંયા કરે.
દિવ્યાબેન ની ઘરે જાય ને તો રસ્તામાં નેલ પોલિશ કરે છે અમારા ભાનુભાભી. ટાઈમ નથી એને ક્યાંય બિચારીને. સવારથી સાંજ સુધી જીમમાં જાય, પેલા તો વોકિંગ કરવા જાય, પછી જીમમાં જાય. હરકિશનભાઈ જુએ છે અને ભાભી અમારા નેલ પોલિશ લગાડે છે. વાહ, સુપર.
ડોંબીવલી બધું થઈ જાય.
ડોંબીવલી બધી ઉકાઈ જાય.
અગલા સ્ટેશન ડોંબીવલી. ડોંબીવલી આવી ગયું છે, સ્ટોપ થઈ ગયું છે. બસ હવે ઉતરીએ છીએ બધાય ડોંબીવલી. હાલો, આ ઉતરી ગયા. આ સાઈડ આવી જાઓ. હા હા, આ બાજુ, આ બાજુ. અહીંયા ઓલી સીડી તો ઇલેક્ટ્રિક સીડી છે, પેલા સડી જાવ. પાણી તો પછી અહીંયા દુકાન જ નથી. તો આ ટ્રેનમાંથી આપણે આવ્યા છીએ અને ઉપર ઉપર. હાલો, હવે અહીંયા દુકાન છે, પાણી છે, બધું અહીં છે, બધું વડાપાવ બધું છે. આ ટ્રેન જાય છે હવે. જે ટ્રેનમાં આવ્યા એ ટ્રેન જાય છે. ગાજો ગઈ. હવે અહીંયા સીડી છે, આપણે સીડીએ જવાનું છે. ઇલેક્ટ્રિક સીડી. ગળદી છે ફૂલ, તો પણ આપણે જવાનું તો છે જ. હાલો, આ સીડી છે, ઇલેક્ટ્રિક સીડી. બે સીડીઓ છે અહીંયા, એક ઉતરવાની ને એક ચડવાની. આ બાજુ ઉતરવાની છે અને આ બાજુ ચડવાની. હવે અહીંયા આવી ગયો છે, હજુ ઉતરી જાય હેઠા. હવે આ સીડી જો આવી ગયું છે. હાલો, હવે આપણે બ્રિજ ઉપર આવી ગયા છે. હાલો, હવે ઈસ્ટમાં જવાનું છે આપણે. ઈસ્ટમાં. હાલો, હવે આ સાઈડ. ડોંબીવલીમાં અમે માર્કેટમાં પૂગી ગયા છીએ અત્યારે. ડોંબીવલીની માર્કેટ,
હાલો.
ડોંબીવલીની માર્કેટ. અત્યારે હવે અમે શંકેશ્વર ડીમાર્ટની ત્યાં જવાનું છે, દિવ્યાબેન ઘરનું ત્યાં ડીમાર્ટ.
આને પૂછું રિક્ષાને શંકેશ્વર પૂછવામાં વાંધો.
એ આગળ જ છે શેરિંગ એની. તો હવે આપણે રિક્ષા તો કરી લીધી છે અહીંથી. અમે લોકો બધા બેસી ગયા છે રિક્ષામાં. અને કાકીને અમે લોકો, હું ને વેંકી ને અમે લોકો બધા રિક્ષામાં બેસી ગયા છે. ભાઈ ભાઈ, ડોંબીવલીની માર્કેટમાં બહુ મજા આવી, હર્યા ફર્યા અને મોજ કરી છે. દીપક કાકા હજી આવ્યા નથી અને આવશે અને અમે લોકો હવે રિક્ષા કરીને જઈએ છીએ દિવ્યાબેનના ઘરે. પછી હવે આરામથી બધા બેઠા છે. હરિઓમ. હાલો, હવે આપણે દિવ્યાબેનની ઘરે જઈને
એ લોકો ત્યાંથી રિક્ષા કર્યા કોપર.
હો? દિવ્યાબેન ઘરે જઈને મળીએ પછી બતાવો.
કોપરથી પછી કે અમે
જય માતાજી. દિવ્યાબેનની બિલ્ડિંગ અમે પૂગી ગયા છે દિવ્યાબેનની ત્યાં. હવે અમારે જવાનું છે 10. હવે અમે જઈએ દિવ્યાબેનની ઘરે. દિવ્યાબેન ઘરે આવી ગયા છે. અમે લોકો બિલ્ડિંગમાં એન્ટ્રી મારી દીધી છે. અહીંયા હવે ડોંબીવલી લિફ્ટ આવે છે, નીચે આવે છે લિફ્ટ. આવી ગઈ. હે, કોણ આવે છે?
નહીં આવે કમાલ.
બે જણા, ચાર થોડા.
ચાર છે.
કોણ ચાર?
રાજુ છે ને?
નથી રાજુ.
છે.
હા, છઠ્ઠો માળો ને?
નહીં, મને
હરકમાં કેટલો માળો?
છઠ્ઠો, 6 નંબર.
હાલો, છઠ્ઠો.
કે મારી ઓન છુટ્ટી નથી.
છુટ્ટી લીધી એમ કેતા હતા.
આવે.
હાલો, અમે લિફ્ટમાં અંદર ગોઠવાઈ ગયા છે અત્યારે.
ચારે ચાર.
તો હારું.
કાકીને, કિશનભાઈ ને હું.
તો હાલે રિક્ષા.
ધબધબાટીને આ લિફ્ટ.